જય માતાજીની PAVUBHA GADHVIના. આવી પડે આફતના અને ઘટમાં ઊંડા ઘા, પછી નાભીથી વેણ નિહળે અને મોઢે આવે માં. માણસને જ્યારે દુઃખ પડે ત્યારે માં યાદ આવે, કારણ કે માના ખોળાની માલપા રહી, માના ઉદરની માલપા રહી, માનું ધાવણ ધાવી અને જે સંતાન મોટું થયું હોય એ માનું એક અંગ છે. અને માના અંગ ઉપર જ્યારે આફત આવે ત્યારે શબ્દ તો માં જ નીકળે કે હે માં, તું રક્ષા કરજે, હે માં ધોડ. એ માં શબ્દ છે ને, ભગત બાપુ એટલે જ લીધું કે મોઢે બોલું માં ત્યાં તો મન હાચે નાનપ હાંભરે, મોટપની મજા કડવી લાગે કાગડા. અને કવિ આલ, કચ્છના કવિ આલ, ચારણ કવિ, એ તો એમ કે છે કે માથી કોઈ મોટું દુનિયાની માલપા છે જ નહીં. મોટામાં મોટું જો કોઈ પાત્ર હોય તો માં. માથી કોઈ મોટું નહીં જડ ધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ અંબા આગળ આલિયા. હશે પાત્ર હજારો પ્રીતાળે PAVUBHA, પણ માથી મોટું ના અવની પરે એકેય. આ ધરતી માથે જો મોટામાં મોટું પાત્ર હોય તો એ માં છે. અને એવી માની ત્રણ કડી ગજબ કરી જાય છે. પ્રસંગ એવો બને છે, એક દુખિયારી માં છે, નાનો એવું એનું બાળક છે, દીકરો છે, કુટુંબની મેલ પર બીજું કોઈ છે નહીં, એક માં છે અને એક એનો દીકરો છે. પણ દીકરાને મોટો કરવા માટે માં થઈ અને વાસણ માંજી આવે, કોઈના કોઈના કપડાં ધોઈ આવે, કોઈના પોતા કરી આવે, કોઈનું મજૂરી કામ કરી દે. આમ કરી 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 આમ દીકરાને મોટો કરે છે. પણ માને રોગ લાગુ પડ્યો, ઘડી બે ઘડીની માલપા જાણે પ્રાણ પંખીરું ઉડી જતું હોય ને એવું માને લાગવા માંડ્યું. મોત છે એ હામું દેખાતું હતું અને પોતાનો દીકરો છે એ માના હૈયાની માથે ઘૂઘવાટા કરતો હતો. દીકરાને ખબર નથી ઘડી બે ઘડીની માલપા મારી માં મરી જવાની છે. અને માને ખબર છે કે ઘડી બે ઘડીની માલપા મોત મારી ઉપર વિજય મેળવવાનું છે, ઘડી બે ઘડીની માલપા ખોળિયું મારે ખાલી કરી દેવાનું છે.
મારા સંતાનનું શું? કવિ નીકળે છે, દ્રશ્ય જોવે છે, લખે છે કે આ હા હા, મોતે નાળું માંડ્યું જમ જડાફા ખાય, પણ જેને સોરુની ચિંતા થાય માને કેમ વિહરીએ કાગડા. માં મરી મળદું થયું જેના સોરું ઊર ચડે, એને ધાવણ ધાવવા દે તું થોડા ઘણા ઠાકરા. નાનું બાળક હોય ને માં મરી જાય એ તો ઘણ વીતે ને ઘણ વીતશે ને ઘણાય પડશે ઘા, પછી જે વીતે છે એ તો બાળક અને માનો પ્રેમ જ કહી શકે. કવિ જોવે છે, કવિ એમ કે છે કે બાળકને એમ થાય છે કે આ હા, મારી માં મરવા પડી છે, કાં મને જવાબ આપે નહીં. અને એક જ ઘડીની માલપા કવિ લખે છે, સંતાન એમ કહેતો, દીકરો એમ કહેતો હતો કે આ દુનિયામાં એ મને એકલો મેલી અન છોડીશ માં મારો સાથ, પછી તારા વિના એ મન માવડી મીઠો કોણ ફેરવશે હાથ, તારા વિના એ મન માવડી મીઠો કોણ ફેરવશે હાથ. માં, આ દુનિયામાં મીઠો હાથ ફેરવવા વાળી તો તું એક જ છો, અને તું જો દુનિયા છોડીને વહી જાઈશ તો માં મારી માથે મીઠો હાથ કોણ ફેરવશે? કોણ મારી સંભાળ લેશે? કોણ મને હાચવશે? છે કોઈ દુનિયામાં માં તારા વિના કોઈ? અને માં એમ કે છે કે બેટા, મોતનું તેડું આવી ગયું છે, યમરાજ સામે ઊભો છે, ઘડી બે ઘડીની માલમાં ખોળિયું ખાલી કરી દેવાનું છે. માટે કહું છું કે માની મમતા એ મેલી દેને હવે તું મારા બાળ, રામ થાશે રાખવાળ તારો ને નહીં થાય વા કોઈ વાળ. હવે રામ થાશે રાખવાળ તારો ને નહીં થાય વા કોઈ વાળ. તને રામના ભરોહે હોપીને જાઉં છું બાપ, તને રામના રખોપા છે. મરતા મરતા એમાં આશીર્વાદ દેતી જાય છે. હરખ નહીં તોય હાલવું, હરમેત નહીં તોય હા, ના કહેવાય ના તારા સંદેશાને સાંભળા. ઈશ્વરનો સંદેશો આવી ગયો છે, બેટા હું જાઉં છું, તને રામના રખોપા, રામના શરણે હોપીને જાઉં. માં સ્વર્ગમાં ગઈ. ઈશ્વર પૂછે છે, ભગવાન કહે છે કે માં તારી કોઈ ઈચ્છા? માં કહે છે કે હા, કે મૃતલોકમાં એ હું મેલીને આવી નાનો મારો બાળ. મૃતલોકની માલપા મારા દીકરાને એકલો મૂકીને હું આવી છું. એ ઈશ્વર, મને એની યાદ આવે છે. જો તું રજા આપતો હોય ને તો મૃતલોકમાં એ હું મેલીને આવી નાનો મારો બાળ, મને એક વાર પાછી જવા દેને, લેવા રે એની સંભાળ. મને એક વાર પાછી જવા દેને, લેવા રે એની સંભાળ. મા વિનાનું બાળક એ છાનું નહીં રહેતું હોય. મા વિનાનું બાળક તલખા મારતું હશે. મા વિનાનું બાળક અકળાઈ જતું હશે. એ બાળક મૃતલોકની માલપા માનો ચહેરો ગોતતું હશે. મારી માં ક્યાં, મારી માં ક્યાં, મારી માં ક્યાં? હે ઈશ્વર, તું જો રજા આપતો હોય તો હું જોઈ આવું મારા બાળકનું ફરીવાર એક વખત મોઢું જોઈને વહી આવીશ કે મા વિનાનું બાળક શું કરે છે.
આના માટે કવિઓએ લખવું પડે કે પોતાના મોતની ચિંતા નથી, પણ પોતાના બાળકની ચિંતા છે. અને એટલે એક કવિએ તો હદ બહાર લખ્યું છે કે ટાચણે ઘાટ ઘડાય નહીં, જેનો ત્રાજવે તોલ તોલાય નહીં. આ બ્રહ્માંડમાં મૂલવાય બધું, આખા વિશ્વમાં મૂલવાય બધું, પણ માના હૈયાને મૂલવાય નહીં.